વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. PM મોદી સાંજે 5:45 અમદાવાદ એરપોર્ટ આવશે. અમદાવાદ એરપોર્ટથી નિકોલ સભા સ્થળે જશે. પ્રધાનમંત્રી મોદી નિકોલ ખાતેની જનસભાને સંબોધન કરશે અને ત્યારબાદ રાજભવન માટે રવાના થશે. ગાંધીનગર રાજભવન ખાતે PM મોદી રાત્રિ રોકાણ કરશે. 26 ઓગસ્ટે હાંસલપુર ખાતે કાર્યક્રમમાં PM મોદી હાજરી આપશે. 12 વાગ્યા સુધી સુઝુકીના બેટરી પ્લાન્ટ કાર્યક્રમમાં હાજરી આપશે. તો 12:45 તેઓ પરત અમદાવાદ એરપોર્ટ પહોંચશે, જ્યાંથી દિલ્હી માટે રવાના થશે. ગાંધીનગર રાજભવન ખાતે પણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. જે 2 દિવસના કાર્યક્રમ છે તે દરમિયાન કરોડો રૂપિયાની ભેટ અમદાવાદવાસીઓને પણ મળશે. 2 દિવસના ગુજરાત પ્રવાસ દરમિયાન તેઓ 5000 કરોડથી પણ વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને શિલાન્યાસ કરશે. આજે સાંજે 5:45 તેઓ અમદાવાદ એરપોર્ટ પર આવવાના છે. તેમના આગમનને લઈને પણ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. સાથે જ સૌથી વધુ ઉત્સાહ તો ભાજપમાં દેખાઈ રહ્યો છે. આજે કમલમ ખાતે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમના કાર્યક્રમની રૂપરેખા પર નજર કરીએ તો 5:45 તેઓ અમદાવાદમાં તેમનું આગમન થશે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. એરપોર્ટથી તેઓ સીધા નિકોલના સભા સ્થળે પહોંચશે. નિકોલમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચીને લોકોને સંબોધન કરશે. નિકોલની સભા બાદ તેઓ ગાંધીનગર જવા રવાના થશે અને ગાંધીનગરમાં રાત્રિ રોકાણ કરશે. ગાંધીનગરમાં રાજભવન ખાતે તેમના રાત્રિ રોકાણની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. સાંજે 7:30 કલાકે તેઓ રાજભવન પહોંચશે. ત્યારબાદ પણ તેમની નેતાઓ સાથેની મુલાકાત હોઈ શકે છે. રાજભવન રાત્રિ રોકાણ જ્યાં કરવામાં આવશે, ત્યારબાદ કાલે સવારે તેઓ ફરી પોતાના દિવસની શરૂઆત કરશે. અને કાલના જો કાર્યક્રમની વાત કરવામાં આવે તો તેઓ અલગ અલગ જે વેપારીગણ છે તેમની સાથે પણ મળી શકે છે. સવારે 9:50 તેઓ ગાંધીનગરથી હાંસલપુરનો પ્રવાસ કરશે. હાંસલપુરમાં તેઓ જ્યાં 10:30 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી આયોજિત કાર્યક્રમમાં હાજરી આપશે. સુઝુકી બેટરી પ્લાન્ટના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. 12 વાગ્યા સુધી સુઝુકીના કાર્યક્રમ બાદ 12:45 વાગ્યે તેઓ પરત અમદાવાદ પહોંચશે. અમદાવાદમાં એરપોર્ટથી તેઓ દિલ્હી માટે રવાના થશે.